બધાને ગુડ આફ્ટરનૂન. આપણે શું બનાવ્યું ભાઈ? ગોરમાં બનાવી દીધા. જો કેવા સરસ મજાના. શામાંથી બનાવ્યા? માટીમાંથી બનાવ્યા. ક્યારથી મોડા વ્રત ચાલુ થાય? ગૌરી વ્રત કાલથી. કાલ કયો વાર છે? બુધવાર. બુધવાર પછી શું આવશે? ગુરુવાર આવશે. Very good. આજે કયો વાર છે? Very good. વાહ ભાઈ વાહ. આપણે જો ગોરમાં સરસ મજાના બનાવી દીધા છે. ગોરમાનું સરસ મજાનું આપણે ગીત ગાઈએ. ગાવું છે ને? કયું ગાવાનું છે? એ પછી ગાવાનું, એ પછી ગાવાનું. એક મારા ગોરમાને એવા સજાવું, એક મારા ગોરમાને એવા સજાવું, બે એના કાનમાં બુટ્ટી પહેરાવું, બે એમના કાનમાં બુટ્ટી પહેરાવું, એક મારા ગોરમાને એવા સજાવું, ત્રણ એમની નથણીમાં હીરા જડાવું, એક મારા ગોરમાને એવા સજાવું, ચાર એમના હાથમાં ચૂડી પહેરાવું. કરો જેન્સીબેન. ચાર એમના હાથમાં ચૂડી પહેરાવું, એક મારા ગોરમાને એવા સજાવું, પાંચ એમની આંગળીમાં વીંટી પહેરાવું, પાંચ એમની આંગળીમાં વીંટી પહેરાવો.
પાંચ એના આંગળીમાં વીંટી પહેરાવું.
એક મારા ગોરમાને એવા સજાવો.
એક મારા ગોરમાને એવા સજાવું.
છ એમની વેણીમાં ફૂલ ગુથાવો.
છ એની વેણીમાં ફૂલ
છ એમની વેણીમાં ફૂલ ગુથાવો.
છ એની વેણીમાં
ફૂલ ગુથાવો. એક મારા ગોરમાને એવા સજાવો. અવાજ કેમ નથી આવતો ભાઈ? સાત એમની ચુંદડીમાં રંગ પુરાવો.
સાત એની ચુંદડીમાં રંગ પુરાવું.
આઠ એમની ઘાઘરીમાં મોરલા ચિતરાવો.
આઠ એની
ઘાઘરી મોરલા ચિતરાવો. એક મારા ગોરમાને એવા સજાવો.
એક મારા ગોરમાને એવા સજાવું.
નવ એમની ઝાંઝરીમાં ઘૂઘરી ટંકાવો. ની ઝાંઝરીમાં ઘૂઘરી ટંકાવો. એક મારા ગોરમાને એવા સજાવો.
એક મારા ગોરમાને એવા સજાવું.
આ ઊભા થઈને ફૂદડી ભરવાની. દસ દસેરાએ ગરબે ગુમાવો. શેરાએ ગરબે ગુમાવો. એક મારા ગોરમાને એવા સજાવો. ગોરમાને એવા સજાવો. ચલો ભાઈ, ગોરમાને સરસ મજાના સજાવી દીધા. ચલો, કાલ પૂજા કરવા આવવાનું બધાએ. Very good.